તો ભગવાન જગન્નાથજી નિજ મંદિરમાં બિરાજમાન થઈ ચૂક્યા છે. જગન્નાથજીને ચાંદીની ગદા અને મુગટ અર્પણ કરવામાં આવ્યા. જગન્નાથ મંદિરમાં અનેક ભક્તોએ તેમના દર્શન કર્યા. જય રણછોડ, જય જગન્નાથના નાદથી મંદિર પરિસર આખું ગુંજી ઉઠ્યું. ભગવાન જગન્નાથજી નિજ મંદિરમાં જ્યારે બિરાજમાન થયા છે ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમના દર્શનાર્થે પહોંચી રહ્યા છે.
જગન્નાથજીને ચાંદીની ગદા છે તે અર્પણ કરવામાં આવી છે. ગત વર્ષે બાણ અર્પણ કરવામાં આવ્યું હતું સોનાનું અને આ વર્ષે ચાંદીની ગદા છે તે અર્પણ કરવામાં આવી છે. દિલીપ પ્રદીપભાઈ, જે રીતે આખું આયોજન જે કરવામાં આવતું હોય છે, વાજતે ગાજતે નાથના વધામણા થતા હોય છે, ત્યારે તમારા દ્વારા શું ગિફ્ટ આજે ભગવાનને અર્પણ કરવામાં આવી છે?
જગન્નાથજીના આદેશથી, મારા ગુરુજીના પ્રણેતા, ગુરુજી મારા પ્રણેતા છે, એમના આદેશથી મેં ભગવાન આજે ચાંદીની ગદા અર્પણ કરી છે અને ગુરુજી મારા એક પ્રણેતા છે.
કેટલી ખુશી થતી હોય છે?
એ અનંત પ્યાર હોય છે ભગવાન જોડે.
જરૂર, ભગવાન જગન્નાથજી માટેની એક અનોખી લાગણી અને એક અનોખી ખુશી છે જે ભક્તો દ્વારા જોવા મળતી હોય છે. અને ભગવાનને જ્યારે નિજ મંદિર પરત ફર્યા છે ત્યારે ભગવાનના જે ભક્ત દ્વારા ચાંદીની ગદા છે તે આપવામાં આવી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.